કાશ્મીરમાં એક નવી સવાર. ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી સાથે 20,000 યુવાનોએ ડ્રગ્સ મુક્ત ભવિષ્ય માટે પ્રતિજ્ઞા લીધી. 7 વર્ષ પછી કાશ્મીરની મુલાકાત લેતા ગુરુદેવે કહ્યું, કાશ્મીરના યુવાનોના હૃદય પ્રેમથી ભરેલા છે. તેઓ કાર્યશીલ, કેન્દ્રિત અને ક્ષમતાથી ભરેલા છે. 7 વર્ષ પછી વૈશ્વિક માનવતાવાદી અને આધ્યાત્મિક ગુરુ ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી શાંતિ, સાંપ્રદાયિક સંવાદિતા અને તણાવમુક્ત, હિંસામુક્ત અને ડ્રગ્સ મુક્ત કાશ્મીરના દૂરદર્શિતા રૂપી આશ્વાસન સંદેશ લઈને કાશ્મીરમાં આવ્યા હતા, જેની હજારો લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તેમના આગમનથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. હજારો લોકોએ હાર્દિક સ્વાગત કર્યું. તેમજ ગુરુદેવનું આવકાર જમ્મુ અને કાશ્મીર સરકારના અધિક મુખ્ય સચિવ આઈએએસ શ્રી શાંતમાનુ દ્વારા કરવામાં આવ્યું હતું. કાશ્મીરના યુવાનો સામે વધતી ડ્રગ્સની લત એક ગંભીર પડકાર રૂપે ઉભરી રહી છે. આ પડકાર સામે જાગૃતિ લાવવા માટે શ્રીનગરના બક્ષી સ્ટેડિયમમાં એજ્યુ યુથ મીટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં 50 કોલેજો અને ચાર યુનિવર્સિટીઓના 20,000થી વધુ વિદ્યાર્થીઓ ગુરુદેવની ઉપસ્થિતિમાં એકત્ર થયા હતા, જેમાં સૌએ મળીને ડ્રગ્સ મુક્ત કાશ્મીર બનાવવાનો સંકલ્પ કર્યો. આ કાર્યક્રમનું આયોજન જમ્મુ અને કાશ્મીર સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. કાશ્મીરને પ્રાચીન જ્ઞાનની ભૂમિ ગણાવતા ગુરુદેવે આધુનિક ક્વોન્ટમ ભૌતિકશાસ્ત્ર અને કાશ્મીરી શૈવ ધર્મ સાથે સંકળાયેલા પ્રાચીન પુસ્તક સ્પંદાકારિકા વચ્ચે રસપ્રદ સરખામણી કરી હતી. દિવસ દરમિયાન એક મનમોહક વાતચીતમાં ગુરુદેવે કાશ્મીર University, Central University, Islamic University of Science and Technology અને શેરે કાશ્મીર એગ્રીકલ્ચર યુનિવર્સિટી સહિત પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓના સાત વાઇસ ચાન્સેલરો અને કાશ્મીરની 30 અગ્રણી કોલેજોના પ્રિન્સિપાલો સાથે વાત કરી હતી. તેમણે સામાજિક પહેલો અને રાજ્યમાં યુવાનોના ભવિષ્ય અંગે ચર્ચા કરવા માટે અગ્રણી નાગરિકો સાથે પણ મુલાકાત કરી હતી. છેલ્લા કેટલાક મહિનાઓમાં કાશ્મીરની વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓએ કેમ્પસમાં આર્ટ ઓફ લિવિંગના હેપીનેસ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો, જ્યાં તેઓએ તેમના મન અને લાગણીઓને સંચાલિત કરવા માટે પ્રભાવશાળી તકનીકો શીખી હતી. આ પ્રોગ્રામમાં તેઓએ સુદર્શન ક્રિયાનો ઉપયોગ કરીને જીવનમાં સંતુલન, શાંતિ અને આનંદ લાવતી સરળ પરંતુ રૂપાંતરકારી જ્ઞાન સિદ્ધિઓ શીખી. ગુરુદેવે દિવસનો અંત જમ્મુ અને કાશ્મીરના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી મનોજ સિન્હા સાથે મુલાકાત સાથે કર્યો હતો. 12 નવેમ્બરના રોજ ગુરુદેવે શ્રીનગર સેન્ટ્રલ જેલની મુલાકાત લીધી, જ્યાં કેદીઓ આર્ટ ઓફ લિવિંગના જેલ પ્રોગ્રામમાં ભાગ લઈ રહ્યા છે. આર્ટ ઓફ લિવિંગ જેલ કાર્યક્રમ કેદીઓના ઊંડા તણાવ, ગુસ્સો અને અપરાધ ભાવમાંથી મુક્ત થવામાં મદદ કરે છે, ભાવનાત્મક સ્થિરતા અને સકારાત્મક વર્તનને પ્રોત્સાહન આપે છે. ઘણા સહભાગીઓએ ગહન આંતરિક શાંતિ, આક્રમકતામાં ઘટાડો અને જીવન માટે નવી આશાની અનુભૂતિ થઈ હોવાનું કહ્યું હતું. અને ઉલ્લેખનીય છે કે વ્યક્તિગત પરિવર્તન ઉપરાંત આ પહેલ જેલની અંદર હિંસા ઘટાડવામાં અને સમાજમાં પુનર્વસનને સરળ બનાવવામાં પણ મદદ કરે છે.
I want to see a smile which is undying in all your faces. A smile that nobody can take it away. That is a sign of education. हम अच्छे पढ़े लिखे, इसका मतलब ये है कि हमारे चेहरे से मुस्कान कोई उठा नहीं और हमारा दिल ऐसा हो हम सबको गले लगाए, हमारे भीतर ऐसी एक ताकत हो हम सबका मन परिवर्तन कर सके, सबका दिलों को जोड़ सके। ये आवश्यक है ताकि है एक नूर, उसी नूर के हैं हम सब। एक नूर के साथ हम जुड़ गए तो कोई पराया नहीं लगते, सब अपने लगते हैं। हाँ, और कोई कमी नहीं है आपको जीवन में, किसी चीज़ की कमी नहीं आएगी। ऐसा ऐसा है, ये इसी को हम कहते हैं जीवन जीने की कला।